નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, લઘુત્તમ વેતન મેળવતા કર્મચારીઓ માટે, પગારદારીઓ માટે મહત્વની અપડેટ સામે આવી છે. શ્રમયોગીઓની રોજગારીના રક્ષણ અને કલ્યાણ માટેના કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા ઘડવામાં આવેલ વિવિધ શ્રમિક કાયદાઓનો અમલ ઔદ્યોગિક શાંતિ જળવાઈ રહે તે માટે હડતાલ, તાળાબંધી, ઘેરાવો વગેરે શ્રમ પરિસ્થિતિના પ્રસંગોમાં સમયસર અને અસરકારક દરમિયાનગીરીની કામગીરી, સામાજિક સુરક્ષાના કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા ઘડવામાં આવેલ શ્રમ કાયદાઓનો અમલ, જેવા કે લઘુત્તમ વેતન અધિનિયમ ઓગણીસો અડતાલીસ, ઔદ્યોગિક વિવાદ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ, મુંબઈ ઔદ્યોગિક સંબંધક અધિનિયમ ઓગણીસો છેતાલીસ, કોન્ટ્રાક્ટ લેબર નિયમન અને નાબૂદી અધિનિયમ સત્તર ઓગણીસો સિત્તેર, બાળમજૂર પ્રતિબંધ અને નિયમન અધિનિયમ ઓગણીસો છ્યાસી, બોનસ ચુકવણી અધિનિયમ ઓગણીસો પાસઠ, ગ્રેચ્યુટી ચુકવણી અધિનિયમ ઓગણીસો બોતેર, આંતરરાજ્ય સ્થળાંતરિત કામદાર અધિનિયમ ઓગણીસો ઓગણએંસી, સમાન વેતન અધિનિયમ ઓગણીસો છોતેર, the motor transport workers અધિનિયમ ઓગણીસો એકસઠ, બીડી અને સિગાર રોજગારીની શરતો અધિનિયમ ઓગણીસો એકસઠ, મુંબઈ દુકાન અને સંસ્થા અધિનિયમ ઓગણીસો અડતાલીસ, the trade union અધિનિયમ ઓગણીસો છવ્વીસ, વર્કિંગ જર્નાલિસ્ટ અધિનિયમ ઓગણીસો પંચાવન, ઔદ્યોગિક રોજગાર અધિનિયમ ઓગણીસો છેતાલીસ વગેરે કાયદાઓ અન્વયે જો કોઈ રજૂઆત કે ફરિયાદ હોય તો સરકારી શ્રમ અધિકારી શ્રીની કચેરી, રૂમ નંબર ત્રણ, બ્લોક એ, બીજો માળ, જિલ્લા સેવા સદન, મોડાસા, અરવલ્લી ખાતે લેખિતમાં સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે. યોજનાકીય કામગીરીમાં ઈ શ્રમ કાર્ડ અન્વયે અસંગઠિત ક્ષેત્ર જેવા કે સિલાઈ કામ, રસોડા કામ, પતંગકામ, શાકભાજી વેચનાર, ડોમેસ્ટિક વર્કર, કડિયાકામ વગેરેમાં કાર્ય કરતા કામદારોને ઈ શ્રમ પોર્ટલ પર નોંધણી કરવાની રહે છે. અંત્યેષ્ટિ સહાય યોજના અન્વયે અઢારથી સિત્તેર વર્ષની ઉંમરના મૃત્યુ પામેલ અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ અને અન્ય જાતિના અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો રૂપિયા દસ હજારની નિયત કરેલ સમય મર્યાદા ત્રણ માસની અંદર અરજી કરીથી સહાય ચૂકવવામાં આવે છે. ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના અન્વયે અઢારથી સિત્તેર વર્ષની ઉંમરના અકસ્માતે મૃત્યુ પામેલ અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને રૂપિયા બે લાખની નિયત કરેલ સમય મર્યાદા છ માસની અંદર અરજી કરીથી સહાય ચૂકવવામાં આવે છે. યુક્ત યોજના અન્વયે સહાય સારું હોય તો સરકારી શ્રમ અધિકારીશ્રીની કચેરી, રૂમ નંબર ત્રણ, બ્લોક એ, બીજો માળ, જિલ્લા સેવા સદન, મોડાસા, અરવલ્લી ખાતે સંપર્ક કરવા જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.